વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના દાંતા તાલુકામાં મનરેગા યોજનામાં ગંભીર કૌભાંડ બહાર આવ્યું હોવાના આક્ષેપ ઉઠ્યા છે. લાભાર્થીઓના ખાતામાં મળવાના 30,000 રૂપિયા ન આવતા હોવા છતાં આ જ રકમ અન્ય અજ્ઞાત વ્યક્તિઓના ખાતામાં જતી રહી છે એવી ફરિયાદો વધતી જઈ રહી છે. માત્ર મનરેગા જ નહીં, પરંતુ આવાસ યોજનામાં મળવા પાત્ર 1 લાખ રૂપિયાની રકમ પણ મૂળ લાભાર્થીઓના ખાતામાં જવાને બદલે અન્યના ખાતામાં જમા થતી હોવાના ગંભીર આરોપો સામે આવી રહ્યા છે. આ સમગ્ર ગેરવહીવટની વિગત સાથે મોટી સંખ્યામાં પીડિત લાભાર્થીઓએ દાંતા ખાતે આવેલા જિલ્લા વિકાસ અધિકારીને લેખિત અને મૌખિક રીતે રજૂઆત કરવામાં આવી છે. લોકોએ પોતાની આપવીતી વર્ણવી અને તાત્કાલિક તપાસ તેમજ કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. દાંતામાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડ બહાર આવ્યું છે. લાભાર્થીના ખાતામાં રકમ પહોંચતી નથી, અન્યના ખાતામાં રૂપિયા જતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આવાસ યોજનાની રકમમાં ગેરવહીવટના આરોપ થઈ રહ્યા છે. લાભાર્થીઓને ડીડીને ફરિયાદ લેખિત કરી છે, જેમાં ગેરવહીવટના આરોપો થઈ રહ્યા છે, જેમાં લાભાર્થીઓના ખાતામાં રકમ પડતી નથી તેમજ ગેરવહીવટી વિકાસ સાથે મોટી સંખ્યામાં પીડિત લાભાર્થીઓ પહોંચી ગયા હતા. જિલ્લા વિકાસ અધિકારીને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. લાભાર્થીઓના ખાતામાં જવાને બદલે અન્યના ખાતામાં જમા થતી હોવાના ગંભીર આરોપો સામે આવી રહ્યા છે. વ્યક્તિઓના અન્ય અજ્ઞાત વ્યક્તિઓના ખાતામાં જતી રહે છે એવી ફરિયાદો વધતી જઈ રહી છે. માત્ર મનરેગા જ નહીં, પરંતુ આવાસ યોજનામાં પણ મળવાપાત્ર 1 લાખ રૂપિયાની રકમ પણ મૂળ લાભાર્થીઓના ખાતામાં જવાને બદલે અન્યના ખાતામાં જમા થતી હોવાના ગંભીર આરોપો સામે આવી રહ્યા છે. આ સમગ્ર ગેરવહીવટની વિગત સાથે મોટી સંખ્યામાં પીડિત લાભાર્થીઓએ દાંતા ખાતે આવેલા જિલ્લા વિકાસ અધિકારીને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. લોકોએ પોતાની આપવીતી વર્ણવી અને તાત્કાલિક તપાસ તેમજ કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. દાંતામાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડ બહાર આવ્યું છે. લાભાર્થીના ખાતામાં રકમ પહોંચતી નથી અને અન્યના ખાતામાં રૂપિયા જમા થતા હોવાના આક્ષેપો બહાર આવી રહ્યા છે. આવાસ યોજનાની રકમમાં પણ ગેરવહીવટનો આરોપ થઈ રહ્યો છે. લાભાર્થીઓએ ડીડીને ફરિયાદ કરી છે. લેખિત અને મૌખિક રીતે ફરિયાદ કરવામાં આવી છે. દાંતામાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડ બહાર આવ્યું છે. બનાસકાંઠાના દાંતામાં લાભાર્થીઓનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે. અન્યના ખાતામાં રૂપિયા જતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આવાસ યોજનાની રકમમાં ગેરવહીવટનો આરોપ કરવામાં આવ્યો છે, જેમાં ડીડીને ફરિયાદ લેખિત કરવામાં આવી છે. મૌખિક અને ફરિયાદ લેખિત કરવામાં આવી રહી છે. લાભાર્થીઓએ ડીડીને ફરિયાદ કરી છે અને અન્ય આવાસ યોજનાની રકમમાં ગેરવહીવટનો આરોપ કરવામાં આવી રહ્યો છે અને એના ખાતામાં રૂપિયા જમા થતા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આવાસ યોજનાની રકમમાં ગેરવહીવટના આરોપ થઈ રહ્યો છે. લાભાર્થીઓએ ડીડીને ફરિયાદ મૌખિક અને લેખિત રીતે ફરિયાદ કરવામાં આવી છે. દાંતામાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં લાભાર્થીના ખાતામાં રકમ પહોંચતી નથી અને અન્યના ખાતામાં રૂપિયા જતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જેમાં આવાસ યોજનાની રકમમાં લઈને ગેરવહીવટોનો આરોપ કરવામાં આવ્યો છે, જેમાં લાભાર્થીઓ પર ડીડીને ફરિયાદ કરવામાં આવી છે. લાભાર્થીઓએ મૌખિક અને લેખિત રીતે ડીડીને ફરિયાદ કરવામાં આવી છે.
અમે આજે દાંતા તાલુકાના તમામ આદિવાસી વિસ્તારથી માતા, બહેનો, ભાઈઓ બધા એકત્રિત થઈ અહીંયા તાલુકા લેવલના અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદનપત્ર અમારા એ રીતે છે કે અમારે જે મજૂરી કરતા હોઈએ, અમારી માતા બહેનો નાના બાળકો ઘેર મૂકીને મજૂરી કરતી હોય.
હવે આજે રોજ દોતા તાલુકાની અંદર મનરેગા યોજનાના હેઠળ જે લાભાર્થીના ખાતામાં 30,000 રૂપિયા પડે છે અને આવાસ યોજનાના અંદર જે 1 લાખ જેટલી રકમ પડે છે, તે રકમ જે નરેગા યોજનાની રકમ કોઈ અન્ય કોઈના ખાતામાં જાય, એ ખાતામાં બીજા લાભાર્થીના ખાતામાં નથી આવતી, અન્ય કોઈના ખાતામાં મળતિયાના ખાતામાં જાય.
અમે છોકરા ઘરે મૂકીને પછી મજૂરી કરીએ તો અમારા ખાતામાં પૈસા પડતા નથી. તો અમે કવી સિમેન્ટ અમે ઉધારે લાવેલો તો અમે કઈ રીતે પૈસા આપીએ?